ગુજરાતમાં ત્રીજા તબક્કાના મતદાન હેઠળ સાત મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે ચર્ચાસ્પદ બનેલ સુરત લોકસભા બેઠક પર ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે, જેથી સુરતમાં ચૂંટણી યોજાવાની નથી, પરંતુ બારડોલી અને નવસારી લોકસભા હેઠળ આવતા વિધાનસભા વિસ્તારોમાં મતદાન થવાનું છે, જેને લઈ ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરે આ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપી છે. સુરત લોકસભા બેઠક પર ખૂબ જ રાજકીય ડ્રામા સર્જાયો હતો અને ભારે મથામણો અને રાજકીય દાવપેચો બાદ સુરત લોકસભા બેઠક પર ચૂંટણી બિનહરીફ જાહેર થઈ હતી. ત્યારે સુરતમાં સાત મેના રોજ મતદાન થવાનું નથી, પરંતુ બારડોલી અને નવસારી લોકસભા હેઠળ આવતા વિધાનસભા વિસ્તારોમાં મતદાન થવાનું છે, જેને લઈ ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરે આ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. જેમાં ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં સુરતમાં આવતી અમુક વિધાનસભામાં મતદાન થવાનું છે, જેમાં સુરત લોકસભા હેઠળ સુરત પૂર્વ, સુરત પશ્ચિમ, વરાછા રોડ, કરંજ, કતારગામ અને ઉત્તર વિધાનસભા સુરત લોકસભા હેઠળ આવે છે, જેથી આ સાત વિધાનસભામાં મતદાન યોજાશે નહીં. માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા વિધાનસભા બારડોલી લોકસભા હેઠળ આવે છે, જેથી આ વિસ્તારોમાં મતદાન થશે. આ સાથે જ સુરતના લિંબાયત, ઉધના, મજુરા અને ચોર્યાસી વિધાનસભા નવસારી લોકસભા હેઠળ આવે છે, જેથી ત્યાં પણ મતદાન થવાનું છે. આ મતદાન વિસ્તારોમાં લોકોમાં વધુમાં વધુ મતદાન કરે તે માટે ચૂંટણી પંચે જાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું અને લોકોને પોતાના મતનું મહત્વ સમજાવ્યું હતું. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આવનાર સાત મેના રોજ મતદાન થવાનું છે, જેથી પોલિંગ બૂથ પર ઈવીએમ અને વીવીપેટ મશીનની ફાળવણી કરી દેવામાં આવી છે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સુરત જિલ્લામાં સમાવિષ્ટ ચોવીસ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી એ બિનહરીફ જાહેર થયેલ છે. બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળેલ છે કે લોકોને એવું લાગે છે કે આખા સુરત જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી, બટ એ વાત સત્યથી પરે છે. આપને જણાવવા માગું છું કે સુરત જિલ્લામાં સોળ એસેમ્બલી સેગમેન્ટ્સ છે, જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં વહેંચાયેલ છે. એમાંથી સાત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમાં એકસો પંચાવન ઓલપાડ, સુરત ઈસ્ટ, સુરત નોર્થ, વરાછા, કરંજ, કતારગામ અને સુરત વેસ્ટ, આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે એ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી. બટ આના સિવાયની જે નવ એસેમ્બલી સેગમેન્ટ છે, જેમાંથી માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા, આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે, એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે. સાથે સાથે જે પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એના અંતર્ગત લિંબાયત, ઉધના, મજુરા, ચોર્યાસી, એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એ એમાં સમાવેશ છે. એટલે સુરત શહેરમાં આ જગ્યાઓ ઉપર ચૂંટણી યોજાવાની જ છે. આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદરસો ને પચ્યાસી મતદાન મથકો જે છે એ સુરત જિલ્લામાં સમાવેશ થાય છે. સાથે સાથે જે બારસો ને સત્તાણું જેટલા મતદાન મથકો છે એ પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં સમાવેશ છે, જેનું ઇન્ક્લુઝન છે એ સુરત જિલ્લામાં થાય છે, એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે. બીજી વાત કરીએ તો મતદારોની વિગતમાં પણ બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદર લાખ ચાલીસ હજાર જેટલા મતદારો અને નવસારીમાં ચૌદ લાખ ઓગણચાલીસ હજાર જેટલા મતદારો છે પોતાના મતાધિકારોને પ્રયોગ કરી શકશે. આ જ આવી રીતે જે ત્રેવીસ બારડોલીમાં એક ત્રણ લાખ અઢાર હજાર જેટલા પીડબ્લ્યુડી એટી ફાઇવ પ્લસવાળા મતદારો છે એ એ યંગ ઇલેક્ટર્સ સાથે મળીને એટલા છે. સાથે સાથે નવસારીમાં એ આંકડો બે લાખ છાસઠ હજાર જેટલું થાય છે.
ડોક્ટર સૌરભ પારધીએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં બંને વિધાનસભામાં કુલ ઓગણત્રીસ લાખ ઓગણએંસી હજાર મતદારો સાત તારીખના રોજ મતદાન કરશે, જેમાં બારડોલી બેઠક પર પંદર લાખ ચાલીસ હજારથી વધુ મતદારો મતદાન કરશે, જેમાંથી સાત લાખ ચોરાણું હજાર પાંચસો તેર પુરુષ મતદાર તેમજ સાત લાખ છેતાલીસ હજાર એકસો બ્યાસી મહિલા અને ચૌદ અન્ય મતદારો છે. જ્યારે નવસારી બેઠક પર ચૌદ લાખ ઓગણચાલીસ હજારથી વધુ મતદારો મતદાન કરશે, જેમાંથી આઠ લાખ ચાર હજાર આઠસો પંચાવન પુરુષ મતદાર, છ લાખ ચોત્રીસ હજાર સાતસો મહિલા મતદાર અને બ્યાસી અન્ય મતદારોનો સમાવેશ થાય છે. બારડોલી બેઠક પર કુલ એક હજાર પાંચસો પંચ્યાસી મતદાન મથકો ઊભા કરાયા છે, જ્યારે નવસારી બેઠક પર કુલ એક હજાર બસો સત્તાણું મતદાન મથકો ઊભા કરાયા છે. બંને લોકસભા બેઠક પર કુલ બે હજાર આઠસો બ્યાસી મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે.
વાત કરીએ તો આચાર આદર્શ આચાર સંહિતાનું અમલ જે છે એ આખા સુરત જિલ્લામાં અત્યારે પણ લાગુ છે, એટલે એમાં કોઈ પણ છૂટછાટ નથી. બધી જ ટીમો જે છે એ કાર્યરત છે અને એમસીસી, એફએસટી, એસએસટી, વીએસટી એટલે બધી જ જે એક્સપેન્ડિચર અને મોડલ કોડને લગતી જેટલી ટીમો છે એ બધી જ ટીમો કાર્યરત છે. આપણે કુલ સુરત જિલ્લામાં હવે અઠ્ઠાવીસો ને બ્યાસી જેટલા મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાવાની છે. આના બાબતમાં જે ઈવીએમ, વીવીપેટ્સ અને એ બધું જે તે એસેમ્બલી સેગમેન્ટને અપાઈ ગયા છે અને કમિશનિંગની કામગીરી પણ પૂરી કરવામાં આવેલ છે. સાથે સાથે જે મતદાનનો જે સ્ટાફ છે એકસો દસ ટકા લેખે પણ આપણે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એ સંબંધિત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમને આપી દેવામાં આવેલ છે.
લોકસભા ચૂંટણીને લઈ સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે, જેમાં તેર હજાર એકસો સત્તર કર્મચારીઓએ મતદાન કર્યું છે. બંને બેઠકો પર હોમ વોટિંગ કરાયું છે. પંચ્યાસી વર્ષથી વધુ વયના મતદારોના ઘરે જઈ અધિકારીઓએ મત મેળવ્યા હતા, જેમાં ચારસો સત્તર વયોવૃદ્ધ મતદારોએ પોતાનો મત આપ્યો હતો. આ સાથે ચોત્રીસ પીડબ્લ્યુડી મતદારોએ પોતાનો મત આપ્યો છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણીમાં સુરત બેઠક પર મતદાન થવાનું નથી, પરંતુ સુરત જિલ્લા આખામાં આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ રહેશે.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈને લોકો મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ આચારસંહિતા ભંગની ફરિયાદો કરી શકે છે. આ ઉપરાંત ચૂંટણીલક્ષી માહિતી મેળવવા માટે toll free number one nine five zero પણ જાહેર કરવામાં આવ્યો છે. તો મતદાન બાદ બારડોલી લોકસભાની મતગણતરી સોનગઢની ગવર્મેન્ટ કોમર્સ કોલેજ ખાતે થવાની છે અને નવસારી લોકસભાની મતગણતરી તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ Mahatma Gandhi Institute of Technology Education and Research Centre, Bhanunagar, Atkot ખાતે થવાની છે.
ગઈ વખતની જેમ આ વખતે પણ જે ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા પોલિંગ સ્ટેશન્સ ઉપર વેબકાસ્ટિંગ, લાઈવ વેબકાસ્ટિંગ કરવાના છે અને અહીંયા કંટ્રોલ રૂમ બનાવીને આ મતદાન મથકો ઉપર ધ્યાન રાખવામાં આવશે. સાથે સાથે જે વોટર સ્લીપ અને વોટર ગાઈડની વાત કરીએ તો એનું ડિસ્ટ્રીબ્યુશન પણ પૂર્ણતાના આરે છે. એક વાત હું અહીંયા મેન્શન કરવા માગું છું કે વોટર સ્લીપ કે વોટર ગાઈડ એ મતદાન કરવા માટેનું જે છે સફિશિયન્ટ પુરાવો નથી, એટલે આનાથી મતદાન ફક્ત આનાથી મતદાન નહીં કરી શકાય. ઇલેક્શન કમિશન દ્વારા ઇસ્યુ કરેલ ઇપિક કાર્ડ, અધરવાઇઝ જે બીજા બાર ડોક્યુમેન્ટ છે જેમાં PAN card, Aadhaar card, passport, driving licence, કોઈ સરકારી આઈડી કે આ ટાઈપના જેટલા જે પુરાવો છે એનું એના ઉપયોગથી જ મતદાન કરી શકાશે. તો ફક્ત એક કે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ ફક્ત વોટર્સની જાણકારી માટે છે કે એમનું મતદાન મથક ક્યાં છે, એમને ક્યાં મતદાન મત આપવાના છે અને એનું ફક્ત આનાથી મતદાન નહીં નાખી શકાય. એટલે આપના થકી લોકોને અપીલ પણ છે કે વેલિડ પુરાવા જે છે, વેલિડ ડોક્યુમેન્ટ્સ છે, આઈડી પ્રૂફ એ લઈને વોટિંગ બૂથ ઉપર જાય. સાથે સાથે વાત કરીએ તો પોસ્ટલ બેલેટથી પણ આપણે જે ચૂંટણી ફરજ બજાવતા જેટલા સ્ટાફ છે આમાંથી પણ તેર હજાર જેટલા લોકોએ, તેર હજાર એકસો સત્તર જેટલા લોકોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી ચૂક્યા છે. સાથે સાથે જે કમિશનનું નવતર પ્રયોગ છે કે એમાં પર્સન વિથ ડિસેબિલિટીઝ અને એટ્ટી ફાઇવ પ્લસના વોટર્સને આપણે જે હોમ વોટિંગ કરાવીએ છીએ, આમાં ચારસો સત્તર જેટલા એટ્ટી ફાઇવ પ્લસ વોટર્સ અને ચોત્રીસ જેટલા પીડબ્લ્યુડી વોટર્સ છે એ લોકોએ વોટિંગ કર્યું છે. કાઉન્ટિંગ જે છે એ બારડોલી અને બારડોલીની જે કાઉન્ટિંગ છે એ સોનગઢમાં ખાતે થવાની છે અને નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની કાઉન્ટિંગ નવસારી ખાતે થશે. ફરિયાદ નિવારણ માટે પણ જે બધી એનજીએસપી, સીવિજિલ અને એ જો અરેન્જમેન્ટ છે એ કન્ટિન્યુઅસ છે. કાયદોની વ્યવસ્થા માટે પણ પોલીસ કમિશનરશ્રી સાથે અમે ઘણા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે. અટકાયતી પગલાઓ જિલ્લા પોલીસ અને સિટી પોલીસ અને અમારા તરફથી પણ અટકાયતી પગલાં લઈ રહ્યા છે અને ઇલેક્શનને કોઈ પણ રીતે પ્રભાવિત ના કરે એ બાબતની તકેદારી કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આપણે રાખીએ છીએ.
મીડિયા સેન્ટર પણ આપ સુવિદિત છો, જે જૂની કલેક્ટર કચેરી જે આયોજન ભવન છે એમાં મીડિયા સેન્ટર પણ કાર્યરત છે. અને IT એપ્લિકેશન્સમાં આપણે એક ખાસ જે કહીએ તો ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક જે એપ્લિકેશન છે, એમાં મતદારના દિવસે દરેક ઉમેદવારને મળેલા મતોની રિઝલ્ટ્સમાં મતગણતરીના દિવસે જે ઉમેદવારોને મળતા મતો અંગેની જાણકારી માટે ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક વેબસાઇટ પણ છે.
Bureau report, S twenty four news, Surat.